સામે આવે છે. સવારથી જ અત્યાર સુધીમાં અંદાજિત સાહીઠ હજાર કરતાં પણ વધારે ભાવિકો સોમનાથ દાદાના દર્શન કરવા પહોંચ્યા હતા. ઉપરાંત શ્રી સોમનાથ ટ્રસ્ટનું બે હજારથી વધુ વાહનોનું ક્ષમતાવાળું પાર્કિંગ, સદભાવના ગ્રાઉન્ડ, વેણેશ્વર પાર્કિંગ વાહનોથી છલકાયું હતું. ટ્રસ્ટનું બસ પાર્કિંગ છે પણ જાણે બસ સ્ટેશન હોય તેટલી બસોથી છલકાયું હતું. ઉપરાંત સાતમ આઠમ અને જન્માષ્ટમીના તહેવારો પર સોમનાથ તીર્થ શ્રદ્ધાળુઓથી છલકાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. સવારથી અત્યાર સુધીમાં લગભગ કહી શકાય સાહીઠ હજાર કરતાં પણ વધારે ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા હતા. શ્રી સોમનાથ ટ્રસ્ટનું બે હજારથી વધુ વાહનોનું ક્ષમતા ધરાવતું પાર્કિંગ, સદભાવના ગ્રાઉન્ડ, વેણેશ્વર પાર્કિંગ વાહનોથી ભરાયા હતા. ઉપરાંત ટ્રસ્ટનું બસનું જે પાર્કિંગ છે તે પણ જાણે બસ સ્ટેશન હોય તેટલી બસોથી છલકાયું હતું.